નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. મિત્રો તો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય છે ગણિત સ્વઅધ્યયન પોથી ચેપ્ટર નંબર પાંચ ભાગ ચાર નું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરવા આપણે જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને પસંદ આવે તો તમારે એક લાઈક પણ કરવાની છે. તો મિત્રો આ જે મુદ્દાઓ છે એ તમારે વ્યવસ્થિત નોટબુકમાં લખી અને સૂત્રો તમારે વ્યવસ્થિત તૈયાર કરી દેવાના છે. સૂત્રો આધારિત આપણે દાખલાઓ ગણવાના હોય છે, એ મિત્રો આમાં ગણેલા છે, તમારે જોવાના છે, સમજવાના છે અને ત્યારબાદ તમારે સ્વઅધ્યયન પોથીની નોંધ કરવાના છે. તો વિભાગ નંબર એ છે, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. પ્રશ્ન નંબર એક, સમાંતર શ્રેણી વર્ગમૂળમાં અઢાર, વર્ગમૂળમાં પચાસ, વર્ગમૂળમાં અઠ્ઠાણું ખાલી જગ્યાનું ક્રમિક પદ જણાવો. ઓપ્શન નંબર સી છે વર્ગમૂળમાં એકસો બાસઠ. પ્રશ્ન નંબર બે છે, સમાંતર શ્રેણી ત્રેવીસ એકવીસ ઓગણીસ ડેશ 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 પાંચમાં કેટલા પદો છે? તો મિત્રો કેટલા પદો છે? દસ પદો છે. ઓપ્શન નંબર બી છે. પ્રશ્ન નંબર ત્રણ છે, સમાંતર શ્રેણી અગિયાર આઠ પાંચ બે ડેશ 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 નું દસમું પદ ખાલી જગ્યા છે. તો શું હશે? ઓપ્શન નંબર સી આવશે, સોળ આવશે, માઇનસ સોળ આવશે. નંબર ચાર છે, સમાંતર શ્રેણી માટે એ બરાબર બે અને ડી બરાબર ચાર હોય તો દસ વીસમા પદોનો સરવાળો ખાલી જગ્યા થાય. તો મિત્રો શું આવશે? આઠસો આવશે. ઓપ્શન નંબર ડી આવશે. પ્રશ્ન નંબર પાંચ છે, સમાંતર શ્રેણી માટે એસએન બરાબર એન સ્ક્વેર હોય તો ડી બરાબર ખાલી જગ્યા થાય. તો મિત્રો બી આવશે, ઓપ્શન નંબર એ આવશે. પ્રશ્ન નંબર છ છે, સમાંતર શ્રેણી માટે એસએન બરાબર S N minus two S N minus one plus S N minus two is equal to ખાલી જગ્યા. ઓપ્શન નંબર સી આવશે, બરાબર છે. જવાબ છે ડી, મતલબ કે સામાન્ય તફાવત. એના પછી મિત્રો એક્ઝામ્પલ ટુ છે, નીચેના વિધાનો સાચા બને તેમાં આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન નંબર સાત છે, સમાંતર શ્રેણી છ નવ બાર પંદર માટે ડી બરાબર ખાલી જગ્યા, તો ડી બરાબર કેટલા આવશે? ત્રણ આવશે. પ્રશ્ન નંબર આઠ છે, સમાંતર શ્રેણી ત્રણ સાત અગિયાર પંદર ડેશ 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 માટે એ બરાબર ખાલી જગ્યા, તો શું થશે? ત્રણ થશે. એના પછી પ્રશ્ન નંબર નવ છે, સમાંતર શ્રેણી માટે એ બરાબર પાંચ અને ડી બરાબર માઇનસ પાંચ હોય તો એ પ્લસ ફોર ડી બરાબર માઇનસ પંદર થાય. પ્રશ્ન નંબર દસ છે, સમાંતર શ્રેણી માઇનસ દસ માઇનસ છ માઇનસ બે માટે A four minus A two બરાબર ખાલી જગ્યા, તો કેટલા થશે? આઠ થશે. ખરા ખોટા છે મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર છે, સમાંતર શ્રેણી દસ આઠ છ ચાર ડેશ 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 નો સામાન્ય તફાવત બે છે. તો મિત્રો વિધાન ખોટું છે, કારણ કે સામાન્ય તફાવત માઇનસ બે આવશે. આઠ માંથી મિત્રો દસ જાય એટલે માઇનસ બે વધે છે. પ્રશ્ન નંબર બાર છે, એક ત્રણ ચાર છ સાત એ સમાંતર શ્રેણી છે તો નથી મિત્રો, વિધાન ખોટું છે, કારણ કે સામાન્ય તફાવત સમાન નથી.
પ્રશ્ન નંબર તેર છે, one by two one three by two two નું પ્રથમ પદ વન બાય ટુ છે. વિધાન કેવું છે? સાચું છે. નંબર ચૌદ છે, એમ એમ સ્ક્વેર એમ ની ત્રણ ઘાત એમ ની ચાર ઘાત એ સમાંતર શ્રેણી છે. વિધાન કેવું છે? ખોટું છે. સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત ધન અને ઋણ કે શૂન્ય હોઈ શકે. વિધાન કેવું છે? સાચું છે. સમાંતર શ્રેણી એક છ અગિયાર સોળ નું સાતમું પદ એકત્રીસ છે. વિધાન કેવું છે? સાચું છે. નંબર સત્તર છે, સમાંતર શ્રેણી માટે એ બરાબર સાત અને ડી બરાબર છ હોય તો એ દસ બરાબર સુડસઠ થાય. વિધાન કેવું છે? ખોટું છે. પ્રશ્ન નંબર અઢાર છે, સમાંતર શ્રેણી માટે એ સેવન બરાબર પંદર છે અને ડી બરાબર ત્રણ હોય તો એ બરાબર માઇનસ ત્રણ થાય. વિધાન કેવું છે? સાચું છે, કારણ માઇનસ ત્રણ થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે મિત્રો. પ્રશ્ન નંબર ઓગણીસ છે, સમાંતર શ્રેણી માટે A twenty one minus A seven બરાબર ચોર્યાસી હોય તો સામાન્ય તફાવત કેટલો થાય? તો મિત્રો અહીંયા ગણતરી આપેલી છે, ડી બરાબર છ જવાબ આવશે. સમાંતર શ્રેણી માટે બે સાત બાર સત્તર અનંત સુધી માટે એ ત્રીસ થી એ માઇનસ વીસ નું કિંમત જણાવો. તો મિત્રો આ રીતે સાદુરૂપ તમારે આપવાનું છે અને જવાબ આવશે મિત્રો એ બરાબર પચાસ આવશે. પ્રશ્ન નંબર એકવીસ છે, સમાંતર શ્રેણી માટે ડી બરાબર માઇનસ બે, એન બરાબર પાંચ અને એન બરાબર જીરો હોય તો એનું મૂલ્ય કેટલું થશે? તો મિત્રો એનું મૂલ્ય આવશે માઇનસ આઠ આવશે. ત્યારબાદ એ બરાબર પાંચ, ડી બરાબર પાંચ હોય તો જવાબ છે ઓપ્શન નંબર સી છે મિત્રો, પાંચ દસ અને પંદર. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર બે છે, એ માઇનસ બે ડી બરાબર વન બાય ટુ છે, બરાબર, એનો જવાબ આવશે બી જ આવશે, બીજી લાઈન માઇનસ બે માઇનસ ત્રણ બાય ટુ અને માઇનસ વન છે. પ્રશ્ન નંબર ત્રણ છે, એ બરાબર એક પોઈન્ટ પાંચ ડી બરાબર માઇનસ એક પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ છે તો શું આવશે? તો મિત્રો એક પોઈન્ટ પાંચ એક અને ઝીરો પોઈન્ટ પાંચ. પ્રશ્ન નંબર સાત છે, સમાંતર શ્રેણી માટે એ બરાબર પાંચ અને ડી બરાબર ત્રણ તો એસ વીસ બરાબર ખાલી જગ્યા થાય તો છસો ને સિત્તેર થશે, ઓપ્શન નંબર એ આવશે. પ્રશ્ન નંબર પાંચ છે, જો એસ એન બરાબર two n square plus three n હોય તો ડી બરાબર શોધો, બરાબર, ડી બરાબર કેટલા આવશે? ચાર આવશે. ત્યારે મિત્રો તમારે પ્રશ્ન નંબર વિભાગ બી આવી ગયો છે. પ્રશ્ન નંબર બાવીસ છે, ત્રણ આઠ તેર અને અઢાર સમાંતર શ્રેણી છે, જો હા તો પછીના બે પદ મેળવવાના છે. તો મિત્રો A two minus A one, A three minus A two અને A five minus A four કર્યા એટલે સામાન્ય તફાવત કેવો મળી ગયો? સમાન મળી ગયો. સામાન્ય તફાવત સમાન હોય તો ડી બરાબર પાંચ છે, બરાબર, તો સમાંતર શ્રેણી આપણે કહેવાય. પછી ત્રણ પદ આપણે શોધવાના છે, બરાબર છે, બે પદ શોધવાના છે પછીના આપણે. તો એ ફાઈવ એટલે એ પ્લસ ફોર ડી, એમાં કિંમતો મૂકીને જવાબ આવી ગયો તેવી મિત્રો. એના પછી એ સિક્સ છે અને જવાબ આવશે અઠ્યાવીસ. ત્યારે પ્રશ્ન નંબર ત્રેવીસ છે, સમાંતર શ્રેણી માટે એ બરાબર સાત ડી બરાબર માઇનસ બે હોય તો પ્રથમ ચાર પદ શોધો. તો મિત્રો પ્રથમ ચાર પદ સાત છે, પાંચ છે, ત્રણ છે અને એક છે.
ત્યારબાદ સમાંતર શ્રેણી એક ભાગ્યા સાત, પાંચ ભાગ્યા સાત, નવ ભાગ્યા સાત, અગિયાર ભાગ તેર ભાગ્યા સાત માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધો. તો એને મિત્રો આ સાદુરૂપ આપવાનું છે, ડી બરાબર ચાર ભાગ્યા સાત મળશે. પ્રશ્ન નંબર પચીસ છે, સમાંતર શ્રેણી વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં બાર, વર્ગમૂળમાં સત્યાવીસ અને વર્ગમૂળમાં અડતાલીસ માટે સામાન્ય તફાવત શોધો તથા પછીના બે પદો આપણે મેળવવાના છે. તો મિત્રો પછીના બે પદો છે પાંચ વર્ગમૂળમાં ત્રણ, છ વર્ગમૂળમાં ત્રણ છે. નંબર છવ્વીસ છે, સમાંતર શ્રેણી એક ભાગ્યા A one minus A upon A one minus two A upon A નું પ્રથમ પદ અને સામાન્ય તફાવત લખો તો ડી બરાબર શું આવશે? માઇનસ એક આવશે. નંબર સત્યાવીસ છે, તો ખાલી જગ્યાની અંદર વીસ આવશે અને બીજી બીજું જે બોક્સ છે એમાં ચોત્રીસ આવશે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ત્રણ અંકની કેટલી સંખ્યાઓ પાંચ વડે વિભાજ્ય છે? તો મિત્રો એકસો ને એસી સંખ્યાઓ પાંચ વડે વિભાજ્ય છે. તમારે મિત્રો વિડીયો સ્ટોપ કરીને લખી દેવાનો છે વ્યવસ્થિત, બરાબર છે. સમાંતર શ્રેણી સત્તર, બાર, સાત અને બે નું કોઈ પદ માઇનસ એકસો પચાસ હોઈ શકે? તો મિત્રો ના હોઈ શકે, જો એ સમાંતર શ્રેણી પદમાં ક્રમાંક હોવાથી ધન પૂર્ણાંક જ હોય, આથી એ ન હોઈ શકે. પ્રશ્ન નંબર ત્રીસ છે, નીચેની સમાંતર શ્રેણી માટે પદોની સંખ્યા શોધો, બરાબર છે. તો એની પદોની સંખ્યા તમે જોઈ શકો છો, એકવીસ એન આવશે, એન બરાબર એકવીસ આવશે. પ્રશ્ન નંબર એકત્રીસ છે, સમાંતર શ્રેણી છ, તેર, વીસ અનંત સુધી મિત્રો બસો સોળ સુધી ગયું છે લાઈન, બરાબર છે. તો વચ્ચેનું પદ આપણે એટલે મધ્યમ પદ આપણે શોધવાનું છે. દાખલો અલગ છે, બરાબર છે. આખી ચોપડીમાં કઈ જોવા તમને નહીં મળતો હોય એવા દાખલા અહીંયા મૂકેલા છે. તો એકત્રીસ એન બરાબર એકત્રીસ આવશે, બરાબર. એ સોળ, મધ્યમ પદમાં સોળમું પદ આવે છે, તો એકસો અગિયાર આવશે જવાબ. પ્રશ્ન નંબર બત્રીસ છે, સમાંતર શ્રેણી સાત, તેર, ઓગણીસ અને ડેશ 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 ના દસ પદોનો સરવાળો શોધો. તો દસ પદોનો સરવાળો તો ત્રણસો ચાલીસ થાય છે. પ્રશ્ન નંબર તેત્રીસ છે, નીચે આપેલ સમાંતર શ્રેણીના પદોનો સરવાળો શોધો. તો પદોનો સરવાળો છે મિત્રો માઇનસ છોતેરસો ને પચીસ થાય. પ્રશ્ન નંબર ચોત્રીસ છે, જો એલ બરાબર તેત્રીસ અને એસ એન બરાબર એકસો ત્રેવીસ હોય તો પદોની સંખ્યા છ હોય તો એ શોધો. તો એ બરાબર કેટલા છે? આઠ છે. કેટલા છે? એ બરાબર આઠ છે. મિત્રો એના પછી વિભાગ સી છે આપણો. પાંત્રીસ નંબરનો દાખલો છે, પ્રાંજલ દિવાસળીઓની મદદથી નીચે દર્શાવેલ મુજબની એક પેટર્ન બનાવે છે. જો છેલ્લી પેટર્ન બનાવવા માટે એકસો ત્રણ દિવાસળીની જરૂર પડે તો તે કયા ક્રમની હશે? બરાબર છે. તો મિત્રો તમે જોઈ શકો છો દાખલો આ રીતે તમારે ગણવાનો છે. ત્રણ પાંચ સાત એમ છેલ્લી પદ એકસો ત્રણ છે. તો મિત્રો આની અંદર એકાવન ક્રમની હશે, એકાવનમાં ક્રમની હશે.
છત્રીસ નંબરનો પ્રશ્ન છે, સમાંતર શ્રેણી ત્રણ, છ, નવ અને ત્રણસો સુધી છેલ્લેથી વીસમાં અને ત્રીસમાં પદ. બરાબર, ધ્યાન રાખજો, સમજવા મિસ્ટેક થઈ તો જવાબ અલગ પડશે. છેલ્લેથી વીસમાં અને ત્રીસમાં, એટલે છેલ્લેથી ત્રીસમું નથી, બરાબર, ધ્યાન રાખીશું. તો તમારે છેલ્લેથી ત્રીસમું વીસમું પદ એટલે એક્યાસીમું પદ થાય છે અને એ એક્યાસી બરાબર બસો તેતાલીસ મળે છે અને એ ત્રીસ બરાબર નેવું મળે છે. બંને તફાવત આપણને એકસો ત્રેપન મળે છે. પ્રશ્ન નંબર સુડત્રીસ છે, સમાંતર શ્રેણીનું પ્રથમ પદ ત્રણ અને અંતિમ પદ એકસો પચાસ અને સરવાળો અડત્રીસો પચીસ છે, તો શ્રેણીના પદોની સંખ્યા અને સામાન્ય તફાવત શોધો. તો સંખ્યા મિત્રો એન છે, આપણી પાસે પચાસ છે અને સામાન્ય તફાવત ડી બરાબર આપણને ત્રણ મળે છે, બરાબર. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર અડત્રીસ છે, છ વડે વિભાજ્ય પ્રથમ વીસ ધન પૂર્ણાંકોનો સરવાળો શોધો. તો મિત્રો છ વડે વિભાજ્ય પ્રથમ વીસ ધન પૂર્ણાંકોનો સરવાળો બારસો સાહીઠ થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ઓગણચાલીસ છે, સરકારી માધ્યમિક શાળા ભવાનીપુરામાં પ્રાથમિક વિદ્યાર્થીઓમાં સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે પાંચ ઇનામો પેટે કુલ એક હજારની જોગવાઈ કરવાની છે. જો પ્રત્યેક ઇનામો, તો મિત્રો જોગવાઈ જો પ્રત્યેક ઇનામમાં પચાસ ઓછું હોય તો પ્રત્યેક ઇનામ આપણે શોધવાના છે. તો મિત્રો દાખલો તમારે જોઈ લેવાનો છે. પ્રશ્ન નંબર ચાલીસ છે, જો સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો પાંચ એન માઇનસ બરાબર બરાબર પાંચ n minus two n square છે, તો એન નું મૂલ્ય શોધો. તો એન નું મૂલ્ય એન નું પદ એટલે એન બરાબર છે માઇનસ ફોર એન પ્લસ સાત આવશે. પ્રશ્ન નંબર એકતાલીસ છે, સમાંતર શ્રેણી પાંચ, આઠ, અગિયાર અને ચૌદ ના કેટલા પદોનો સરવાળો નવસો અડતાલીસ થાય છે? બરાબર છે. તો મિત્રો અહીંયા જવાબ આપેલો છે, તમારે જોવાનો છે, બરાબર છે. એની અંદર ચોવીસ પદોનો સરવાળો થશે કે આપેલ સમાન શ્રેણીમાં ચોવીસ પદોનો સરવાળો નવસો અડતાલીસ થાય છે. તો મિત્રો આ છે આપણું આજનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો આપણે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.